થાય છે. કચેરી પણ કરવાની થશે તો આજે જાહેરમાં અહીંયા આવ્યો છું મલુપર, તો બધાને કહું કે જિલ્લાનું હેડક્વાર્ટર પણ મલુપરની અંદર જ કરવાનો વિચાર મારા મનમાં આજે વિધિવત તમને બધાને કહું છું કે મારો પ્રયત્ન એ જ રહેશે કે મલુપરની અંદર જ જિલ્લા સેન્ટર આપણું બને. ઘણા ઘણાને મોડું થયું છે એટલે લાગે કે નહીં થાય. સારા કામના સો વિઘન આવે તો વિઘન તો આવતા રહે, પરંતુ મને તમારા પુણ્ય ઉપર ભરોસો છે કે તમારું પુણ્ય એટલું પ્રબળ છે કે એ કામ થઈને રહેશે. અને નજર સામે જોઉં છું કે મલુપુર ગામ એ જિલ્લાનું હેડક્વાર્ટર અહીંયા આગળ એ બનશે અને આખો જિલ્લો અહીંયા આવશે. આવી ભવિષ્યવાણીઓ જોખમભરી હોય છે, છતાંય પોતાના વચ્ચે આવીને તમારા બધાના પુણ્યના પ્રતાપે હું આ વાત કરું છું કે આ કામની અંદર સફળતા આપણને ચોક્કસ મળશે. એટલે આમાં મનની અંદર ધડકન બહુ ના રાખતા. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે પૂરી વાપરી દઈશ અને એની આના માટે એ પરિણામ આપણે જિલ્લામાં તમે બધા લાવશો.